તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં જે ગાડીઓની વાત આપણે કરવાની છે એ ફક્ત ને ફક્ત 2 લાખના અંદરના બજેટની બધી ગાડીઓ છે. તો મિત્રો, તમે વિડીયો છેલ્લા સુધી જોતા રહેજો. અને આ મિત્રો, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત 1,10,000થી થાય છે મિત્રો, તેની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત ફ્રીમાં આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના 4-5 ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચાવા માટે આવેલી છે એ છે હોન્ડાની સિવિક. મિત્રો, ગાડીનું મોડલ છે 2006નું. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,20,000 રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને Vankanerમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો એ મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 2 ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે તે હ્યુન્ડાઈની એસેન્ટ. મિત્રો, ગાડીનું મોડલ છે 2011નું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનો વીમો હાલમાં ચાલુ છે. ગાડીની બેટરી નવી છે. ગાડીના ટાયર પણ 80% છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, આ ગાડી 93,000 ચાલેલી છે. એકદમ ટીપટોપ ગાડી છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સારી એવી કન્ડિશનમાં છે. ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,85,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 3 ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિકા. ઇન્ડિકાનું જે વિસ્ટા મોડલ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે 2012નું અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,37,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને પીપરડી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 4 ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર. વેગનારનું જે VXI variant આવે એ છે. મિત્રો, મોડલ 2008નું છે અને ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીમાં પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ પણ આપેલા છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પણ કંપની ફિટિંગ છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ટીપટોપ ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે 1,10,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને પાળિયાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 5 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે VXI variant આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે 2014નું, પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી આવે છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ 90% છે હાલમાં. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે 1,35,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર 6 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીનું સ્વિફ્ટ ડિઝાયર. મિત્રો, ગાડીનું મોડલ છે 2010નું. ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે અને 3 ઓનર ગાડી છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીના બધા ફંક્શન હાલમાં ચાલુ છે. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,80,000 રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને સાવરકુંડલામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 7 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર છે. મિત્રો, ગાડીનું મોડલ જોઈએ તો 2011નું છે. ગાડી પેટ્રોલ પ્લસ CNGમાં આવે છે અને સેકન્ડ ઓનર ગાડી છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરશે 1,99,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 8 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી આવે છે અને 3 ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો પણ ચાલુ છે હાલમાં અને પાર્સિંગ પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે હાલમાં 1,80,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ગારિયાધારમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 9 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. મિત્રો, ગાડીના ટાયર પણ નવા છે, બેટરી પણ નવી છે ગાડીની. આખી ગાડી કમ્પ્લીટ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,70,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને ગાડી અમરેલી જિલ્લાના અડતાલ ગામે જોવા મળશે. અને આ મિત્રો, જો ગાડી વિશે તમારે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર 10 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે સેવરોલેટની સેલ. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2013નું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીની સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીમાં રિવર્સ કેમેરા સિસ્ટમ પણ આપેલી છે. એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીના બધા ટાયર પણ નવા માલિકે નખાયેલા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીમાં ફોલ્ટ પણ નથી થોડો પણ અને એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરે છે હાલમાં 1,35,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 11 ઉપર ઊંચા મોડલની ગાડી ખૂબ જ સસ્તા બજેટમાં છે, જે છે નિસાનની ડેટસન ગો મોડલ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ જોઈએ તો 2018નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 3 ઓનર ગાડી છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી એવી કન્ડિશનમાં છે, ખૂબ જ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે 1,80,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને મૂળી તાલુકાના વેલાળા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ વિડીયો અને ટાઇટલ નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરે છે, તમને બધા નીચે માલિકોનો નંબર મળી જશે.